ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 50થી વધુ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપનાર રીઢા આરોપીની કરી ધરપકડ. પોલીસે આરોપી વિજય હિંમત મકવાણાને અઠવા લાઇન્સથી ન્યુકોટ બિલ્ડિંગ પાસેથી ધરપકડ કરી. પોલીસે આરોપી પાસેથી રોકડ રૂપિયા 1,50,000, સોનાનું બ્રેસલેટ, આઈફોન સહિત કુલ રૂપિયા 2,39,950ના મુદ્દામાલ જપ્ત કર્યો. આરોપી ખૂબ જ રીઢો છે. તેણે ગુજરાત રાજ્યના રાજકોટ, જૂનાગઢ, ભાવનગર, અમરેલી, ખંભા, સુરેન્દ્રનગર, આણંદ અને સુરત ખાતે 50થી વધુ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપી ચૂક્યો છે. આરોપીએ છેલ્લા 3 માસમાં સુરત શહેરના અઠવાલીઝ, રાંદેર, પૂણા ગામ, અડાજણ, અમરોલીમાં કુલ 18થી વધુ દુકાનો, મેડિકલ સ્ટોર તથા ક્લિનિકને ટાર્ગેટ કરી ઘરફોડ ચોરી કરી છે. પોલીસે હાલ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માટે સતત પ્રયત્નશીલ હતા. એ દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector SN Parmar, PSI KH Kuvar તથા પીએસઆઈ MD મહિડાને એક બાતમી મળી હતી કે એક ઘરફોડના ગુનાઓમાં સંડોવાયેલ વિજય ઉર્ફે કાદર, સન ઓફ હિંમતભાઈ મકવાણા, આ મૂળ ભાવનગરનો રહેવાસી છે અને આમ ઓરિજિનલ અમરેલીનો છે, એ અહીંથી સુરત આવેલો છે, જેને અઠવા પાસેથી એને પકડી પાડવામાં આવ્યો. એની પાસેથી 1.5 લાખ રૂપિયા રોકડા, ચોરી કરવાના સાધનો, એક મોબાઈલ આઈફોન વગેરે મુદ્દામાલ મળી આવ્યા હતા. આની પૂછપરછ કરતાં ખબર પડી કે આ આરોપી ખૂબ રીઢો ગુનેગાર છે. અગાઉ 34-35 ગુનાઓમાં પકડાઈ ચૂક્યો હતો અલગ અલગ જગ્યાઓમાં, જેમાં ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, સુરત, અમદાવાદ ગ્રામ્ય, અલગ અલગ જિલ્લાઓમાં ચોરીના ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલો હતો. એની પાસેથી જે મુદ્દામાલ મળી આવ્યો એમાંનો એક ફોન તો સુરતમાં 2014માં એક ઘરફોડ દાખલ થયેલી હતી, એ ગુનાનો મુદ્દામાલ એની પાસેથી મળી આવ્યો. અને અત્યારે પૂછપરછ દરમિયાન 18થી વધુ અલગ અલગ જગ્યાઓના એણે ગુના શોધી બતાવેલા છે કે અલગ અલગ 18થી વધુ જગ્યાએ ચોરી કરેલી છે. આનો મોટો ભાઈ છે એ અરવિંદ હિંમતભાઈ, અરવિંદ હિંમતભાઈ મકવાણા, એ સુરત જેલમાં 3 એક માસ 6 માસ પહેલાં પકડાયેલો હતો પુણાની એક ઘરફોડના ગુનામાં. એને મળવા માટે જેલમાં આવતો હતો અને એ દરમિયાન એણે અહીંયા સુરતમાં ચાલુ કર્યું હતું ચોરી ઘરફોડ કરવાનું. ટોટલ એની 50થી વધુ ગુનાઓમાં સંડોવાયેલો છે અને એની પૂછપરછ ચાલુ છે. સુરતમાં અલગ અલગ રાંદેર, અઠવા, અડાજણ, અમરોલી અને પૂણા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ગુનાઓ નોંધાયેલા છે.
અહેવાલ કલ્પેશ લાઠિયા, Sabandh Bharat news, Surat.